પોરબંદરમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં યોગ પ્રેમીઓએ ભાગ લીધો હતો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માર્ગદર્શન અને ચેરમેન શિશુપાલજી, રાજ્ય પ્રભારી શ્રી અનિલભાઈ ત્રિવેદી તેમજ ઝોન કોઓર્ડિનેટર વિજયભાઈ શેઠ અને યોગ પ્રચારકના હેડ નિમેશભાઈના શુભ આશીષ સાથે યોગ કોચ ગોરધનભાઈ ચાવડા અને અગિયાર જિલ્લાના યોગ પ્રચારક જીવાભાઈ કરશનભાઈ ખૂંટીના નેજા હેઠળ હાર્દિકભાઈ તન્ના, રાજેશભાઈ કક્કડ, હર્ષાબેન દાસા, ખીમાભાઈ મારુ, નફીસા ધાનાણી, જયનભાઈ જોશી, ખીજડી પ્લોટના યોગ વર્ગના યોગ શિક્ષક જીતેન્દ્રભાઈ મદલાણી, પરેશભાઈ દુબલ, જયભાઈ ભટ્ટ તેમજ કર્મઠ યોગ ટ્રેનરોના સાથ સહયોગ થકી ખીજડી પ્લોટ ગાર્ડન ખાતે યોગ સ્પર્ધાનું આયોજન કરાયું હતું. આ સ્પર્ધામાં બહોળી સંખ્યામાં યોગ સ્પર્ધકો જોડાયા હતા. કાર્યક્રમમાં મુખ્ય મહેમાનોમાં ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા તેમજ તેમના ધર્મપત્ની હીરાબેન મોઢવાડિયા, તબીબ જગતના નામાંકિત સિનિયર તબીબ ડોક્ટર સુરેશભાઈ ગાંધી, ગાયનેકોલોજિસ્ટ ડોક્ટર હીરાભાઈ કોડિયાતર, ડોક્ટર વડુકરની વિશેષ ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી યોગ સ્પર્ધા ખુલ્લી મૂકવામાં આવી હતી. આ સ્પર્ધામાં જજ તરીકે એડવાન્સ યોગા એક્સપર્ટ માનસીબેન નારણકા, માલતીબેન સોલંકી, તીશાબેન વાઘેલાએ નિષ્પક્ષ ફરજ બજાવી હતી. સ્પર્ધામાં પુરુષ અને મહિલા વિભાગમાં પ્રથમ ત્રણ વિજેતાઓને જાહેર કરવામાં આવ્યા હતા, જેમાં મહિલા સ્પર્ધકમાં પ્રથમ ભાવનાબેન બાદરશાહી, સેકન્ડ જાગૃતિબેન પાંજરી, તૃતીય મનીષાબેન મોતીવરસ વિજેતા, જ્યારે પુરુષ સ્પર્ધકોમાં પ્રથમ ક્રમે શૈલેષભાઈ મઢવી, બીજા ક્રમે રામભાઈ વિસાણા અને તૃતીય ક્રમે શિવમભાઈ પ્રજાપતિ વિજેતા બન્યા હતા. વિજેતાઓને રોકડ પુરસ્કાર સાથે ગોરધનભાઈ ચાવડા દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તેમજ અશોકભાઈ નંદાણીયા દ્વારા યોગ ગરબા કરાવીને યોગીઓને આનંદમાં લાવી દીધા હતા. સ્પર્ધાની આભાર વિધિ યોગ કોચ હાર્દિકભાઈ તન્ના દ્વારા કરવામાં આવી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
Thank you. આગળ ઝૂકવાનો આસન. Ready, position, time start. પાંચ, દસ, રિલેક્સ, સ્ટાર્ટ. રિલેક્સ, પાંચ, દસ, રિલેક્સ, સ્ટાર્ટ. પાંચ, thank you. પાંચ, દસ, રિલેક્સ. પાછળ ઝૂકવાનો આસન. પોઝિશન, સ્ટાર્ટ. પાંચ, દસ, રિલેક્સ. આગળ સ્ટાર્ટ. પાંચ,
દસ,
Leg balance position.
પાંચ, દસ,
પણ કોઈની પાસે હાસ્ય લાવવું ને એ પણ મોટું મહત્વનું છે. તો આવો સાથે મળીએ, બધા એકી સાથે હસવાની કોશિશ કરીએ. એ ફરી એકવાર, ફરી એકવાર, ડોક્ટર સાહેબને જોઈને ફરી એકવાર, ફરી એકવાર જોરથી. એવું છે? તો હાલો ભાઈ, જો ભાઈ કમ્પ્લેન આવી છે, હમણાં અહીંના સ્પોન્સરને કમ્પ્લેન આવી છે, બરોબર છે? સ્માઈલ. એ ફરી એકવાર. રિલેક્સ. ઓકે ઓકે, હું ફર્સ્ટ નંબર. અને કોઈ પણ સ્વાર્થ વગર એ પણ એક અમારા સેવાભાવી યોગી છે, પૂર્ણ યોગી. હવે તો થોડાક સમયમાં સંપૂર્ણ યોગી બનવાના છે. જ્યારે બી યોગને સહયોગ આપો ત્યારે આપણા મદલાનીભાઈ પણ હશે, તો એમનો પણ આપણે કહીએ કે સ્ટેજ ઉપર આવે.
રિલેક્સ.
સેકન્ડ આસન. પાછળ ઝૂકવાનું.
Ten start.
Relax.
Relax.
કમર ટ્વિસ્ટ. હા હા ચાલો. હા, કમર ટ્વિસ્ટ.
Ten start.
Hello
Ten start. પાંચ,
હેલો.
દસ, પાંચ, દસ.
હું નાખું એ આ વિડીયો નાખવાનું કહી ગયા પછી પછી અત્યારે આમાં ઉતરે ગયા, એમાં ક્યાં વિડીયો ઉતરે એનાથી.
હાલો, નાસ્તો કર્યા વગર કોઈ ન જાય. હજી આપણે ગરબા રમવાનો છે. હાલો,
આવી ગયો નાસ્તો.
સો ટકા તૈયારી રખાવું. રાજેશભાઈ રાઠોડ નવા માટે તૈયાર રહ્યા અહીંયા. હા, પછી કેતનભાઈ વેકરિયા, કેતનભાઈ વેકરિયા.
યુટ્યુબમાં
હા, પછી દિલીપભાઈ કોટેચા. આના પછીના રાઉન્ડ તૈયાર રહ્યો તમે ત્યાં સુધી આમ.
તડકામાં વિડીયો શૂટિંગ સારી આવું છે. હે તડકામાં કેમ
આંગળા બાર હોવા જોઈએ તો શું કરવું? એમ જ થાય છે. ઓલું કરો છો. સેતુબંધાસન કરો હોય તો પેલી પકડી લો. સેતુબંધાસન હોય તો હા એમ આ બસ આ
હા હાલે કરતો થોડીક વાર.
હેલા ગામના સુથારી તમે વેલા આવો રે,
ગામે ગામના સુતારી વીરા વેલા આવો ને,
મારી મહાકાળીને કાજે રૂડા બાજો લાવો રે,
મા મહાકાળીને કાજે રૂડા બાજોટ લાવો ને,
હે સારા લાવો સુંદર લાવો વેલા આવો રે,
સારા લાવો સુંદર લાવો વેલા આવો રે,
મહાકાળીને જઈને કે જે ગરબે રમે રે,
હે મહાકાળીને જઈને કે જો ગરબે રમે રે,
હે પંખીડા તું ઉડી જાજે પાવાગઢ રે,
હે પંખીડા તું ઉડી જાજે પાવાગઢ રે,
મહાકાળીને જઈને કે જે ગરબે રમે રે,
હે મહાકાળીને જઈને કે જો ગરબે રમે રે.
વાગે છે ઘૂઘરીના ગમકારે, રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે. રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે. એ ગરબો જોવાને રામચંદ્ર આવ્યા રે. ગરબો જોવા
વાગી મોરલી, મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રહેવાય રઘુરાઈ રણ છોડજી. સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે, પેલા સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે.
એક ગાડી માટે કન્ટિન્યુ.
હે ઉતારા દેશું ઓરડા, ઉતારા દેશું ઓરડા, દેશું મેડી કેરા મોલ રઘુરાઈ રણ છોડજી. સોનાના હિંડોળે હે દ્વારિકામાં દીવા બળે, પેલા સોનાના હિંડોળે હે દ્વારિકામાં દીવા બળે. મથુરામાં વાગી મોરલી, મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રહેવાય રઘુરાઈ રણ છોડજી. સોનાના હિંડોળે હે દ્વારિકામાં દીવા બળે, પેલા સોનાના હિંડોળે હે દ્વારિકામાં દીવા બળે.
Double double ready start.
હે મારા વાડામાં લીલું ઘાસ, ગૌધન ચરવાવો રે. મારા વાડામાં લીલું ઘાસ, ગૌધન ચરવાવો રે, ગૌધન ચરવાવો વાલા વાહડી વગાડો રે, ગૌધન ચરવાવો વાલા વાહડી વગાડો રે. મારા વાડામાં લીલું ઘાસ, ગૌધન ચરવાવો રે.
મારા ગાડામાં લીલું ઘાસ, ગૌધન ચરવા આવો ને.
હે વાહડીના સુરે રાણી રાધા રમવા.